અમદાવાદ ઘાટલોડિયા સુમતિ વિદ્યાવિહાર શાળા ખાતે બે શિક્ષકોનો વિદાય સમારંભ યોજાયો. વાત કરીએ તો આજરોજ તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ બુધવારના રોજ સુમતિ વિદ્યાવિહાર ઘાટલોડિયા શાળાના બે શિક્ષકોનો વિદાય સમારંભ યોજાયો. જયેશભાઈ શુક્લ અને શ્રી જેટી પટેલ કે જેઓ એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ વય નિવૃત્તિને લીધે નિવૃત્ત થતા હોય, શાળામાં એમના વિદાય સન્માન અને ઋણ સ્વીકારનો કાર્યક્રમ, જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સામૈયા કરી ઉપસ્થિત મહેમાનોનું કુમકુમ તિલક કરી સન્માન કરવામાં આવ્યું. બંને શિક્ષકોના કાર્યકાળ દરમિયાન સુંદર કામગીરી બદલ સમગ્ર શાળાના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓએ તેમજ શાળાના શિક્ષકો તેમજ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મનુભાઈ રાવલ સાહેબે અભિનંદન પાઠવ્યા અને ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી સન્માન કરાયું હતું અને ગિફ્ટ મોમેન્ટો આપી સન્માન અર્પણ કરી આન બાન શાનથી જયેશભાઈ શુક્લ અને જેટી પટેલ વિદાય આપી હતી. વાત કરીએ તો કાર્યક્રમ મેનેજિંગ ટ્રસ્ટી મનુભાઈ રાવલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં ટ્રસ્ટી શ્રી ધર્મિષ્ઠાબેન રાવલ, ટ્રસ્ટી શ્રી દેવલબેન રાવલ, શાળાના ભૂતપૂર્વ આચાર્ય શ્રી રામાણી સાહેબ, વિવિધ શાળાના આચાર્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા. શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો દ્વારા ભાવસભર વક્તવ્ય અને વિદાય ગીત પ્રસ્તુત કરવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રી મયુરભાઈ જોશીએ બંનેને બિર- શિક્ષણની ત્રણ શિક્ષકોની ત્રણ દાયકાથી વધુ શૈક્ષણિક કામગીરીને બિરદાવી અને આ સંસ્થા માટે અને આ વિસ્તાર માટે તેમણે શિક્ષણના કરેલા કામની સરાહના કરી. આદરણીય શ્રી મનુભાઈ રાવલ સાહેબ બંને શિક્ષકોની શ્રેષ્ઠ કામગીરી અને સંસ્થાના વિકાસમાં એમના સિંહ ફાળાને યાદ અને બંનેની હવે પછીની કારકિર્દી આનંદ અને રહે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી. શાળાના વિદ્યાર્થીઓ, સ્ટાફ મિત્રો અને મંડળે બંને શિક્ષક મિત્રોને આજના પ્રસંગે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપ મોમેન્ટો, શાલ વગેરેથી આપી સન્માનિત કર્યા. કાર્યક્રમમાં વાલીઓ તેમજ શિક્ષકો તેમજ શાળાના બાળકો તેમજ શાળાના ટ્રસ્ટીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવેલ. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
છેલ્લા પચાસ વર્ષથી આ વિસ્તારમાં શિક્ષણનું કામ કરતી સુમતિ વિદ્યાવિહાર હાઈસ્કૂલમાં હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું. મારી શાળામાં છેલ્લા ચોત્રીસ વર્ષથી શૈક્ષણિક કાર્ય કરતા શ્રી જયેશભાઈ શુક્લ સાહેબ ચાલુ વર્ષે વય નિવૃત્તિને લીધે નિવૃત્ત થઈ રહ્યા છે. તેમજ છેલ્લા પચીસ વર્ષથી નોકરી કરતા શ્રી જેટી પટેલ સાહેબ એ પણ વય નિવૃત્તિથી નિવૃત્ત થઈ રહી છે. બંને શિક્ષક મિત્રોએ એક સાચા શિક્ષક અને બાળકના જીવન ઘડતરની શ્રેષ્ઠતમ કામગીરી કરી છે. આ વિસ્તારના મધ્યમજીવી બાળકોને ઘરે જઈને, સાથે રહીને શિક્ષણ, સંસ્કાર અને સમજણ આપવાનું શ્રેષ્ઠ કામ કર્યું છે. આ બે મિત્રોની ખોટ આ વિસ્તારને જરૂર પડશે, પણ આ વિદાય એ આયોજનનો એક ભાગ છે. એમને ઈશ્વર પ્રભુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે એમને હવે પછીનું જીવન એટલું જ વ્યસ્ત, મસ્ત અને તંદુરસ્ત રહે. Thank you.
Jayeshbhai શુક્લ મારું નામ છે. હું આ શાળામાં ઓગણીસો ને ત્રાણુંથી જોડાયેલો છું અને આ વિસ્તારની જે શાળાઓ છે એમાંની કહીએ તો સૌથી શ્રેષ્ઠ શાળા કહી શકાય. અને અમારા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મનુભાઈ રાવલ સાહેબનો એવો હંમેશા એપ્રોચ હતો કે આ વિસ્તારના મધ્યમ અને નબળા વર્ગના લોકોને ખૂબ સારું શિક્ષણ મળે અને એક વિદ્યાર્થીઓ ખૂબ જ જીવનમાં આગળ વધે એવા આશયથી એમને આ શાળાની સ્થાપના કરી છે અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે મારી નોકરીની શરૂઆત પણ અહીંથી કરી રહ્યો છું અને મારી વિદાય પણ આ જ શાળામાંથી થઈ રહી છે અને મને ખૂબ ગર્વ છે કે આ શાળા એ શાળાના રહેતા અમારો એક આ પરિવાર છે. વંદે ભારત.
સુમતિ સ્કૂલમાં મદદનીશ શિક્ષક તરીકે શિક્ષણવિદ એવા મનુભાઈ રાવલ સાહેબ, શુભચિંતક પણ એવા મનુભાઈ રાવલ સાહેબ, એમની સાથે અમને શિક્ષણ કાર્ય કરવાનો જે લાભ મળ્યો એ પ્રશંસનીય છે, સરાહનીય છે. આવા શુભચિંતક મનુભાઈ રાવલ સાહેબ આ વિસ્તારને જે પ્રેરણા આપી છે તે અમને ખૂબ સારી છે, એ અમને કાયમ માટે યાદ રહેશે. જય હિન્દ, જય.